Ankleshwar તાલુકાના અમરતપુરા ગામની સીમમાંથી દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો.
Ankleshwar તાલુકાના અમરતપુરા ગામની સીમમાં દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો હતો. Ankleshwar વન વિભાગે દીપડાને વન વિભાગ નર્સરી ખાતે લાવી સલામત સ્થળે છોડવાની તજવીજ શરૂ કરી છે. Ankleshwar તાલુકાના પૂર્વ વિભાગમાં આવેલ કાસિયા, છાપરા, માંડવા, સામોર, અમરતપરા ગામની સીમમાં શિયાળાની શરૂઆતમાં જ દીપડાએ દસ્તક આપતા ગ્રામજનોમાં ફફડાટ ફેલાયો હતો. જેમાં માંડવા ગામમાં ક્યારેક દીપડો લટાર મારતો જણાયો હતો તો ક્યારેક મૂંગા પશુઓનું મારણ કરતો હોવાના વિડીયો વારંવાર સામે આવતા ગ્રામજનો ફફડી ઉઠ્યા હતા. ત્યારે આ બાબતે ગ્રામજનોએ Ankleshwar વન વિભાગમાં જે તે સમયે જાણ કરી હતી, ત્યારે વન વિભાગ દ્વારા દીપડાની દસ્તકવાળા સંભવિત સ્થળો પર પાંજરાઓ મારણ સાથે ગોઠવવામાં આવ્યા હતા અને વન વિભાગના સ્ટાફે પાંજરા મૂકવામાં આવ્યા બાદ જે તે વિસ્તારમાં વોચ ગોઠવવામાં આવી હતી. દરમિયાન અમરતપુરા ગામની સીમમાં મૂકવામાં આવેલ પાંજરામાં ગ્રામજનોએ ગત રાત્રિના દીપડો પુરાયેલો જોતા તાત્કાલિક Ankleshwar વન વિભાગને જાણ કરી હતી. આજે સવારે ગ્રામજનોએ દીપડો પાંજરે પુરાયેલો જોતા લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. વન વિભાગના આરએફઓ ડીબી ડામોર અને સ્ટાફ સ્થળ પર દોડી આવી દીપડાને વન વિભાગ નર્સરી ખાતે લાવી જરૂરી તબીબી પરીક્ષણ કરાવી સલામત સ્થળે છોડી મૂકવાની તજવીજ આરંભી હતી.